વડાપ્રધાન મોદી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. તેમને જામનગરની પ્રવાસે પહોંચ્યા, સૌરાષ્ટ્રના પ્રવાસે છે. અલગ અલગ કાર્યક્રમોમાં વડાપ્રધાન મોદી હાજરી આપશે. સૌપ્રથમ આજે તેમણે વનતારાની મુલાકાત લીધી હતી. ત્યાં રહેલી વ્યવસ્થાની તેમણે સમીક્ષા કરી. પીએમ મોદીએ જામનગરમાં વનતારાની મુલાકાત લીધી અને પીએમ મોદીએ વનતારાની વ્યવસ્થાને નિહાળી હતી અને ત્યારબાદ તેઓ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે પહોંચવાના છે. વડાપ્રધાન સોમનાથ દાદાના દર્શન અને પૂજા અર્ચના પણ કરવાના છે. તો વડાપ્રધાન મોદીએ ત્રણ હજાર એકરના ગ્રીન બેલ્ટમાં આવેલું રેસ્ક્યુ સેન્ટરની પણ મુલાકાત લીધી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા અનંત અંબાણીના સપના સમાન વનતારા પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં જે રીતે દેશ વિદેશના ઇજાગ્રસ્ત પ્રાણીઓનો બચાવ કરવામાં આવે છે, સારવાર આપવામાં આવે છે, સાર સંભાળ લેવામાં આવે છે, પુનર્વસનનું કાર્ય આ વનતારામાં કરવામાં આવે છે. આ તમામ વ્યવસ્થાની વડાપ્રધાન મોદીએ સમીક્ષા કરી. કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવની આગેવાનીમાં એક બેઠકનું પણ આયોજન કરવામાં આવનાર છે. બેઠકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના વન અધિકારી પણ હાજર રહેવાના છે. પીએમ મોદી સૌરાષ્ટ્રના પ્રવાસે છે. જામનગરમાં આવેલા વનતારાની વડાપ્રધાન મોદી દ્વારા મુલાકાત લેવામાં આવી. રિલાયન્સની જામનગર સ્થિત રિફાઇનરીના સંકુલના ત્રણ હજાર એકરના ગ્રીન બેલ્ટમાં આ રેસ્ક્યુ સેન્ટર ફેલાયેલું છે અને આ સમગ્ર રેસ્ક્યુ સેન્ટરની મુલાકાત વડાપ્રધાન મોદીએ લીધી. ત્યાં આવેલા અલગ અલગ સ્થળની પણ તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા અનંત અંબાણીનું આ એક સપનું હતું, જ્યાં પ્રાણીઓને રેસ્ક્યુ કરવામાં આવે છે, જ્યાં પ્રાણીઓને સાર સંભાળ અને સારવાર આપવામાં આવે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અર્જુન અમારી સાથે લાઈવ જોડાયા છે. અર્જુન, વડાપ્રધાન મોદીએ વનતારાની મુલાકાત તેઓ લઈ રહ્યા છે, ત્યાં રહેલી વ્યવસ્થાની તેઓ સમીક્ષા કરી રહ્યા છે. શું અપડેટ છે તેમની મુલાકાતને લઈને?
બિલકુલ અન્વી, Jamnagar માં વડાપ્રધાન જે ગઈકાલ સાંજથી જે ગુજરાતના પ્રવાસે છે ત્યારે સૌપ્રથમ તેઓ ગઈકાલે જામનગર આવ્યા હતા અને ત્યારબાદ સર્કિટ હાઉસ ખાતે તેમને રાત્રિ રોકાણ જે છે તે કર્યું હતું. ત્યારબાદ આજ વહેલી સવારે એટલે કે પાંચ ને પિસ્તાલીસ કલાકે તેઓ વનતારા જવા માટે રવાના થયા હતા અને ત્યાં વનતારામાં આવેલ જે એક જે તમામ જે પ્રાણીઓ છે તેમની મુલાકાત જે છે તે લીધી હતી. ત્રણ હજાર એકર જેટલી જે વિસ્તાર છે તેમાં જે જે પ્રાણીઓ આવેલા છે તેમની મુલાકાત લીધી હતી. ત્યાં બીમાર જે દેશ વિદેશથી જે આવતા જે બીમાર જે પશુ પ્રાણીઓ છે તેમની જ્યાં સારવાર કરવામાં આવે છે. અનંત અંબાણીનું જે આપે કહ્યું એ રીતના જે એક સપનું હતું, જેને તેઓ ખરેખર પ્રાણી સંગ્રહાલય નહીં પરંતુ પ્રાણી સેવાલય તરીકે તેઓ તેમને ઓળખે છે અને ત્યાં પ્રાણીઓની જે સેવા જે છે તે કરવામાં આવે છે. એટલે કે જે તમામ જે સુખ સુવિધાઓ છે ત્યાં જે હોસ્પિટલાઇઝેશનની જે પશુઓ માટે જે સેવા ઊભી કરવામાં આવી છે તમામની જે વડાપ્રધાન દ્વારા જે મુલાકાત લેવામાં આવી રહી છે અને તે તમામની સમીક્ષા પણ જે છે તે કરવામાં આવી છે. અત્યારે હાલ તેઓ વનતારાની મુલાકાત લીધા બાદ તેઓ સોમનાથ ખાતે રવાના થવાના છે અને સોમનાથ ખાતે ત્યાં સોમનાથ દાદાના દર્શન કરી અને ત્યારબાદ જે ગીર સોમનાથમાં જે તેમનો કાર્યક્રમ છે તે કાર્યક્રમ જે તે એટેન્ડ કરવા માટે જે છે તે તેઓ જવાના છે. અન્વી,
આજના દિવસના તેમના કાર્યક્રમો કયા કયા રહેવાના છે? તેમનું સોમનાથના દર્શન પણ કરવાના છે, ત્યાં પણ ટ્રસ્ટની બેઠકમાં તેઓ હાજરી આપવાના છે. આજના અલગ અલગ પ્રોગ્રામ તેમના કયા છે તે અંગે કોઈ અપડેટ ખરી?
આજના તેમના કાર્યક્રમની જો વાત કરીએ તો સૌપ્રથમ જે અત્યારે હાલ વંતારાથી તેઓ સોમનાથ જશે. સોમનાથમાં સોમનાથ દાદાના દર્શન કરી અને ત્યાં સોમનાથમાં ટ્રસ્ટની જે મિટિંગ છે તેમાં ભાગ લેવાના છે અને ત્યારબાદ જે ગીર સોમનાથ ખાતે જે તેમનો કાર્યક્રમ છે જે તે કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે અને ત્યારબાદ તેઓ રાજકોટ જવા માટે જે છે તે તેઓ રવાના થવાના છે અને રાજકોટથી જે આગામી જે તેમના જે આવતીકાલના જે કાર્યક્રમો છે તેની રૂપરેખા જે પ્રમાણે હશે તે પ્રમાણે જે વડાપ્રધાન જે છે તે આગળ તેમના કાર્યક્રમો જે છે તે હાથ ધરશે.
જી, આભાર અર્જુન જોડાવા માટે.